વાર એટલે લાગી જાય ને નું વાયક હતું ઝાલા પૂછીને કરતો નહીં ને સાંભળેલું બોલતો નહીં ભાઈ પણ જો આ આનંદ મજા બોલી ને કાલ કહું એમ કે ભાઈ તમારા ગામમાં તો હવારમાં માં વેલા પરોડીએ આવું બન્યું ભાઈ એટલે મારા મહાદેવ ના ઘરે થી ગોવિંદભાઈ સહી કરાવીને આવ્યો છું ભાઈ અને હવાર પરોડીએ ગામમાં ઉતરો ભાઈ અને જો અમંગલ થયું કદાચ કોઈનું મરણ થયું આવું જો પૂરું ના કરી હાલુ તો એટલે હું ધરમ મટી જાઉં ભાઈ